નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત સરકારી કર્મચારી મિત્રો અને અમારા યુટ્યુબ પરિવારના સન્માનીય સભ્યો, સ્વાગત છે આપનું આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાત પર. તો મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આજકાલ મોંઘવારી કેટલી ઝડપથી વધી રહી છે. બજારમાં રોજિંદી જરૂરિયાતોની ચીજો હોય છે, દવાઓ હોય કે બાળકોના શિક્ષણના ખર્ચા હોય, દરેક જગ્યાએ ભારે બોજો પડી રહ્યો છે. આવા સમયમાં સરકાર તરફથી મળતો મોંઘવારી ભથ્થામાં વધારો એટલે કે ડીએ હાઇક પેન્શનરો અને કર્મચારીઓ માટે ખરેખર મોટી રાહત સાબિત ગણાય છે. આજે આપણે આ વિષયને ખૂબ જ સરળ ભાષામાં સમજવાના છીએ કે આ ડીએ હાઇક શું છે, કેવી રીતે ગણાય છે, કેટલો વધારો થવાનો છે અને તેનાથી કોને કોને ફાયદો થશે. તો મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓ માટે મહત્ત્વની માહિતી લાવતા રહીએ છીએ. તો વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, ડીએ એટલે કે ડિયરનેસ અલાઉન્સ એટલે કે મોંઘવારી ભથ્થું. આ ભથ્થું સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર તથા પેન્શનમાં ઉમેરાય છે. તેનો મુખ્ય હેતુ એ છે કે મોંઘવારી વધે તો કર્મચારીઓ અને પેન્શનરોના જીવન પર વધારે ભાર ન પડે. સરકાર દર બે વખતે ડીએ વધારે છે. પહેલીવાર એકવાર જાન્યુઆરીથી જૂન માટે અને બીજી વાર જુલાઈથી ડિસેમ્બર માટે. આ વધારાની ગણતરી સીપીઆઈ આઈડબ્લ્યુ એટલે કે Consumer Price Index for Industrial Workers પર આધારિત હોય છે. સીપીઆઈ આઈડબ્લ્યુ વધે એટલે મોંઘવારી વધે અને એ અનુસાર સરકાર પણ ડીએમાં વધારો કરે છે. તો મિત્રો, હાલમાં કેન્દ્ર સરકારનો ડીએનો દર 55% છે અને તાજેતરમાં સીપીઆઈ આઈડબ્લ્યુના આંકડા દર્શાવે છે કે મોંઘવારી સતત વધી રહી છે. આથી નિષ્ણાંતોના અંદાજ છે કે આ વખતે સરકાર 3%થી 4% સુધીનો વધારો જાહેર કરી શકે છે. જો આવું થાય છે તો નવું ડીએ 58% અથવા 59% સુધી પહોંચી જશે. મિત્રો, આ વધારો કદાચ આંકડા સામે નાનો લાગે, પણ દર મહિને મળતો થોડોક વધારો વર્ષભર માટે મોટો આધાર બની જાય છે. ખાસ કરીને તહેવારોની સિઝનમાં આ વધારો ઘરમાં ખુશીઓ લાવે છે. મિત્રો, ચાલો હવે પેન્શનરો માટે ફાયદાની વાત કરીએ. તો મિત્રો, જો કોઈ પેન્શનરનો લઘુત્તમ પેન્શન 9,000 રૂપિયા છે તો હાલ 55% મુજબ તેને 4,950 રૂપિયા મોંઘવારી ભથ્થું મળે છે. એટલે કુલ પેન્શન થાય છે 13,950 રૂપિયા. જો ડીએ 58% થાય તો તેને 5,220 રૂપિયા મળશે, એટલે કુલ પેન્શન 14,220 રૂપિયા થાય છે. એટલે દર મહિને સીધો 270 રૂપિયાનો વધારો જોવા મળશે. મિત્રો, જો કોઈનું પેન્શન 15,000 રૂપિયા છે તો હાલના 55% મુજબ તેને 8,250 રૂપિયા ડીએ મળે છે અને કુલ પેન્શન 23,250 થાય છે. 58% થાય તો 8,700 રૂપિયા મળશે, એટલે કુલ પેન્શન 23,700 થઈ જશે અને દર મહિને 450 રૂપિયા સુધીનો વધારો થશે. આ રીતે જો કોઈનું પેન્શન 25,000 રૂપિયા હોય તો હાલના 55% મુજબ તેને 13,750 રૂપિયા મળે છે, એટલે કે કુલ 38,750 થાય છે. પરંતુ જો 58% થાય તો તેને 14,500 રૂપિયા મળશે અને કુલ પેન્શન 39,500 રૂપિયા થઈ જશે, એટલે દર મહિને રૂપિયા 750 રૂપિયાનો વધારો જોવા મળશે. મિત્રો, હવે કર્મચારીઓની વાત કરીએ તો જો કોઈ સરકારી કર્મચારીનો મૂળ પગાર 18,000 રૂપિયા છે તો હાલ 55% મુજબ તેનો કુલ પગાર 27,900 થાય છે. જો ડીએ 58% થાય તો કુલ પગાર 28,440 થશે, એટલે કે દર મહિને 540 રૂપિયાનો વધારો થશે. જો કોઈનો પગાર 35,000 છે તો હાલ 55% મુજબ તેનો પગાર 54,250 થાય છે, પરંતુ 58% થાય તો કુલ પગાર 55,300 થશે, એટલે દર મહિને 1,050 રૂપિયાનો વધારો થશે. તેવી જ રીતે જો કોઈનો પગાર 50,000 રૂપિયા છે તો હાલ તે 77,500 રૂપિયા મેળવે છે અને કુલ 58% થાય તો કુલ પગાર 79,000 રૂપિયા થઈ જશે, એટલે દર મહિને 1,500 રૂપિયાનો સીધો વધારો જોવા મળશે. હવે મિત્રો, આ આંકડા પરથી સ્પષ્ટ થાય છે કે આ વધારો નાનો લાગતો હોવા છતાં આખા વર્ષ માટે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને 6,000થી લઈને 18,000 રૂપિયા સુધીનો વધારાનો ફાયદો મળી શકે છે. મિત્રો, દિવાળી, નવું વર્ષ, લાભ પાંચમ, ધનતેરસ જેવા તહેવારો એ આપણા માટે માત્ર ધાર્મિક કે સાંસ્કૃતિક પ્રસંગો નથી, પરંતુ પરિવાર સાથે આનંદ માણવાનો સમય છે. આવા સમયે ઘરના નાના મોટા સભ્યોની ઈચ્છાઓ પૂરી કરવી એ દરેક પેન્શનર અને કર્મચારીનું સપનું હોય છે. જ્યારે સરકાર આ પ્રકારના વધારા જાહેર કરે છે ત્યારે તે માત્ર નાણાકીય સહાય નથી, પરંતુ તે માનસિક આનંદ અને તહેવારની ખુશી પણ છે. નાના બાળકો માટે નવા કપડાં, ઘરમાં મીઠાઈ અને શણગાર, સગા સંબંધીઓ માટે ભેટ, આ બધું જ શક્ય બની જાય છે. મિત્રો, થોડુંક પાછળ જોઈએ તો જાન્યુઆરી 2025માં સરકારે ડીએ 53%થી વધારીને 55% કર્યો હતો, એટલે તે વખતે 2%નો વધારો જાહેર થયો હતો. આ વખતનો વધારો તેનાથી વધુ એટલે કે 3%થી લઈને 4% રહેવાની શક્યતા છે. આથી સાબિત થાય છે કે સરકાર સતત મોંઘવારીના આંકડા જોઈને સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને રાહત આપવાનો પ્રયત્ન કરે છે.
સરકારના અંદાજ મુજબ આ વખતનો ડીએ હાઇક સીધો 1.1 કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને અસર કરશે. આટલો મોટો આંકડો દર્શાવે છે કે આ નિર્ણય માત્ર વ્યક્તિગત સ્તરે જ નહીં, પરંતુ સમગ્ર દેશની અર્થવ્યવસ્થામાં પણ સકારાત્મક અસર કરશે. તો મિત્રો, આજે આપણે એકદમ સરળ ભાષામાં સમજી લીધું કે ડીએ હાઇક શું છે, કેવી રીતે ગણાય છે, હાલ કેટલો વધારો થવાનો છે અને તેનો સીધો ફાયદો પેન્શનરો અને કર્મચારીઓનો કેટલો થશે. તો મિત્રો, આવો વધારો માત્ર આંકડાઓમાં નથી, પરંતુ તે જિંદગીમાં ખુશીઓ લાવે છે, ઘરમાં સંતોષ લાવે છે અને તહેવારોને ઉજ્જવળ બનાવે છે. મિત્રો, આ સમગ્ર માહિતી સરકારી સૂત્રો અને સીપીઆઈ આઈડબ્લ્યુના આંકડા પર આધારિત હોય છે. આવો ડીએ હાઇક માત્ર નાણાકીય લાભ નથી, પણ તે પેન્શનરો અને કર્મચારીઓ માટે માનસિક રાહત પણ છે. દિવાળી જેવા તહેવારોને વધારે આનંદમય બનાવે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ સચોટ માહિતી માટે અમારી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, પેન્શનરો માટે જો તમને આપણે એકદમ સરળ ભાષામાં સમજી લીધું કે ડીએ હાઇક શું છે. જો તમને આ માહિતી ગમી હોય તો કૃપા કરીને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી અને તાજી માહિતી સાથે. ત્યાં સુધી સૌ પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે શુભેચ્છાઓ. જય હિન્દ, વંદે માતરમ.